Panchmahal જિલ્લાના godhara તાલુકાના નદીસર ગામના અનુસૂચિત જાતિ વિસ્તાર જેવા કે શ્રીમાળી શેરી, વણકર મોહલ્લો વગેરેમાં છેલ્લા ઘણા સમયથી પાણી માટે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ફળિયાના લોકોએ વારંવાર ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા છતાં તાલુકા જિલ્લા કક્ષાએ જે તે વિસ્તારના પંચાયતના સભ્યોને પણ વારંવાર રજૂઆત કરી હોવા છતાં ગ્રામ પંચાયત કે જિલ્લા અને તાલુકા સ્તરે પ્રશાસન કોઈપણ જાતના તાત્કાલિક નળમાં પાણી આવે તેવા કોઈપણ જાતના પગલાં ભરેલ નથી. ફળિયાની મોટાભાગની વસ્તી ખેતી અને પશુપાલન ઉપર આધારિત છે. પાણી પીવાનું ન મળતું હોય ત્યાં મૂંગા પશુઓનું તો વાત જ શું કરવી? સરપંચ રબર સ્ટેમ્પ હોય એમ કેવું વર્તી રહ્યા છે, ત્યારે કોઈ પણ વ્યક્તિનો ફોન ઉપાડતા નથી. ડેપ્યુટી સરપંચ પણ સંપર્ક બહાર છે. ત્રણ ત્રણ પંચાયત સભ્યો હોવા છતાં પણ કોઈ પાણીના પ્રશ્ન બાબતે રસ ધરાવતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે જ બધા નેતાઓ દેખાય છે. જેથી અનુસૂચિત જાતિના સામાજિક કાર્યકર એસ કે રાઠોડ અને પંચમહાલ યુવા ભીમસેના પ્રમુખ રક્ષિત શ્રીમાળી તથા ફળિયાના તમામ નાગરિકોએ હાકલ કરી છે કે ફળિયામાં પડતી પાણીની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો સંવિધાનિક રીતે ઉગ્ર આંદોલન કરી ગ્રામ પંચાયત ખાતે ધરણા કરવામાં આવશે અને ત્યાં જ બળદો, ભેંસો, ડોલ, પાણી, ટુવાલ, કપડાં બધું લઈને પંચાયતમાં જ નિવાસસ્થાન કરીશું. જેથી અમારા વિસ્તારમાં પડી રહેલી પાણીની તંગીનો જેમ બને તેમ ત્વરિત, ઝડપી, યોગ્ય નિકાલ ગ્રામ પંચાયત દ્વારા લાવવામાં આવે. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra.